એકબીજાનું મોડું મીઠું કરાવી ભારતના જવાનોના બિરદાવ્યું ભારતીય સૈન્યની થી ભરૂચમાં ઉત્સાહનો માહોલ જમ્મુ કાશ્મીરના પહેલગામ વિસ્તારમાં આતંકવાદીઓએ સત્યાવીસ નિર્દોષ ભારતીય નાગરિકોની હત્યા કરી હતી घटना बदला रूपे भारतीय सेनाशन सिंदूर हेठ एर स्ट्राईक आतंकवादी नो खात आज रोज जाबाज भारतीय सेनाए पाकिस्तानी आतंकवादी अगिया जे नेस नाबूद कर जय अर्ली मोर्निंग इलेक्ट्रॉनिक मीडिया खबर पडता આજે સમગ્ર એકસો ને ચાલીસ જનતા રોડ પર આવીને ખુશી વ્યક્ત કરે છે અમને ખુશી છે કે જ્યારે જેટલા નિર્દોષ જયારે પહેલ ગામમાં શહીદી થયેલી આજે એમના ફેમિલીએ ન્યાય મળ્યો છે એમને સંધા મળેલી છે આજે ભારતના અને હિન્દુસ્તાનના ના કરોડ મુસલમાનો ભારતીય સેનાને સલામ કરે છે કે એમને જે સેનાને હિન્દુસ્તાનની સેનાને સરકાર દ્વારા જે છૂટ આપવામાં આવેલી

કળા અથવા શ્રદ્ધાંજલિ મળેલ છે અને એને ન્યાય મળેલો છે અને ભારતીય સેનાને ભારત સરકાર ને અમે મુસ્લિમ સમાજના લોકો સેલ્યુટ કરીએ કે આજે જે ઇટનો જવાબ પથ્થર આપ્યો ભવિષ્યમાં કોઈ પણ આતંકવાદી કોઈ પણ પડોશી દેશ હિન્દુસ્તાન ની અમે આ ખુટાને જોઈ નહી શકે જો આવું કુટ્યુ કરવાની કોશિશ કરશે તો આનાથી ભયંકર જવાબ આપવામાં આવશે આજે જે ભારતીય સેનાએ આ નાપક આતંકવાદી ખાતમો કર્યો અને અમે સમસ્ત ભરૂચ જિલ્લા મુસ્લિમ સમાજ ને હિન્દુસ્તાનના તમામ મુસાન આજે ભારતીય સેનાને સરકાર ને સેલ્યુટ કરે છે Jai Hind Jai Bharat Hindustan